નમસ્કાર મારા વાલા સબસ્ક્રાઈબ મિત્રો. મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમની અંદર આજ નવો video અપલોડ થયો છે, જેનું નામ છે રમેલમાં ગોડે ગોડા કર્યા. તો મિત્રો, તે ભાગની અંદર સૌથી વધુ સારી કોમેડી કોને કરી છે તે કોમેન્ટની અંદર જણાવજો. અને મિત્રો, આપણી ચેનલની અંદર એક સિરીઝ ચાલુ છે કે જે પણ ભાઈ તેમનું નામ અને ગામ કોમેન્ટ કરશે તો તેમનો વિડીયોની અંદર નામ અને ગામ લેવામાં આવશે, એ પણ લાઈવ સ્ક્રીન રેકોર્ડિંગ સાથે. તો મિત્રો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને મેં ડિસ્ક્રિપ્શનમાં video આપ્યો છે તેની અંદર જ કોમેન્ટ કરજો, બીજી વિડીયોની અંદર ના કરતા. અને આજે આપણે જાણવાના છીએ ગુજરાતના સિંગર એવા ભૂમિબેન આહિરના lifestyle વિશે. તેઓ કેવું જીવન જીવ્યા છે, કેટલો અભ્યાસ કર્યો છે, ફેમિલીની અંદર કોણ કોણ છે, બધું જ આ વિડીયોની અંદર ડિટેલમાં જાણીશું. તો bhumiahir દ્વારિકામાં આવેલા બજાણા ગામમાં રહે છે. તે પ્રોફેશનથી એક સિંગર છે અને મને લાગે છે કે તેમનો અભ્યાસ કોલેજ સુધી કરેલો છે અને તેઓ ઘણા બધા સારા એવા ગીત ગાય છે. ગુજરાતી ગીત, હિન્દી ગીત, અંગ્રેજી ક્લાસિક ગીત પણ સોંગ ગાવે છે. વાત કરીએ તેમના ફેમિલી વિશે તો તેમના ફેમિલીની અંદર માતા પિતા અને ભાઈ ભાભી છે. તેમના પિતાનું નામ નારાયણભાઈ આહિર છે અને તેમની કરિયર વિશે વાત કરીએ તો તેમને સ્કૂલમાં ગીત ગાવાનો બહુ શોખ હતો અને પ્રાર્થનામાં તે સારો એવો કાર્યક્રમ કરતા હતા. પ્રાર્થના છે, ધૂન છે, તે ગીત ગાતા હતા અને તેથી શિક્ષકોની નજર ભૂમિબેન આહીર પર પડી અને તેઓને લાગ્યું કે આની અંદર કંઈક કળા છે. તેથી પછી તેઓ શિક્ષક અને તેમના માતા પિતાએ આગળ જવાની છૂટ આપી અને મિત્રો, આજે સારા એવા એક ગાયક કલાકાર બની શક્યા છે. તો મિત્રો, તમારી અંદર પણ એક સારી એવી કળા હશે તો મિત્રો, તમે પણ એ કળાને બહાર કાઢો અને તમારું પણ જીવન એવું ઉજળું બનાવો જેવી રીતે ભૂમિબેન આહિરે બનાવ્યું છે. તો મિત્રો, વિડીયોને લાઈક કરી લે.